લગ્નની સિઝન ફરી એકવાર શરૂ થઈ છે. આમ તો ભાણેજના લગ્નમાં સૌથી વધુ હરખ મામાને હોય છે. બહેનના સંતાનોના લગ્નમાં મામા છે તે મોંઘેરું મામેરું ભરતા હોય છે. ત્યારે હાલ એક લગ્ન ખૂબ ચર્ચામાં આવ્યા છે અને ચર્ચાનું કારણ છે કોમી એકતા. આ ગામમાં હિન્દુભાઈએ મુસ્લિમ બહેનના સંતાનોના નિકાહમાં લાખોનું મામેરું ભર્યું છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને બહેનના સંતાનોના લગ્નમાં મોંઘેરું મામેરું આપનાર મામાની વિગતે વાત કરી વાત ગુજરાતી પર. ઘણી વખત લોહીના સંબંધ કરતા લાગણીના સંબંધો વધારે મજબૂત હોય છે. આવા જ કોમી એકતાના દ્રશ્યો હાલ જોવા મળ્યા છે મહેસાણામાં. શહેરના નાગલપુર કસ્બા વિસ્તારમાં ભાઈચારાના અતૂટ સંબંધોની આ હૃદયસ્પર્શી ઘટના, જ્યાં એક હિન્દુ ભાઈએ પોતાની મુસ્લિમ ધર્મની માનેલ બહેનના સંતાનોના લગ્નમાં 1 લાખથી વધુ રૂપિયાનું મામેરું ભરીને માનવતાનો સંદેશ આપ્યો છે. સામાન્ય રીતે તમે ક્યારેક ફિલ્મોમાં આવા દ્રશ્યો જોયા હશે, પરંતુ રિયલ લાઈફમાં આવા દ્રશ્યો હાલ નજરે પડ્યા છે. જો વિગતે વાત કરીએ તો મહેસાણાના કસ્બા વિસ્તારમાં રહેતા સુલતાના બીબી અને વડોસણ ગામમાં રહેતા સુલતાનજી ઠાકોર વર્ષો પહેલા તેઓ સાથે કામ કરતા, એ સમયે પરિચય થયો અને ભાઈ બહેનના પવિત્ર અતૂટ સંબંધના અહીં બીજ રોપાય છે. જોકે આ સંબંધ માત્ર નામ પૂરતો જ મર્યાદિત ન હતો. સમય જતા આ સંબંધ છે તે વધારે મજબૂત બન્યો. હાલમાં સુલતાના બીબીના દીકરા અને દીકરીના છે તે નિકાહ હતા. મામા સુલતાનજી ઠાકોર વાતે ગાતે બહેનના ઘરે પહોંચે છે અને મોસાળિયાનું બહેન સુલતાના બીબી પણ ભવ્ય સ્વાગત કરે છે. આ સમયે ભાવુક દ્રશ્યો છે તે જોવા મળ્યા હતા. આપણે ત્યાં બહેનના સંતાનોના લગ્નમાં મામેરું છે તે ભરવામાં આવતું હોય છે. એ જ રીતે સુલતાના બીબીએ પણ ભાઈને કંકુ ચોખાથી વધાવ્યા અને મામાએ પણ હોશે હોશે ભાણેજના નિકાહમાં 1,01,000ની રોકડ અને ભેટ આપી મોંઘેરું મામેરું ભર્યું હતું. એટલું જ નહીં, લગ્નની દરેક વિધિઓમાં પણ ભાગ લઈને એક ભાઈ તરીકે અને એક મામા તરીકેની દરેક ફરજ તેમણે નિભાવી હતી. ત્યારે ભાઈ બહેનના આ સંબંધે સાબિત કરી દીધું કે લોહીના સંબંધો કરતાં પણ ઘણી વખત લાગણી અને માનવતાના સંબંધો છે તે વધારે ઊંડા હોય છે. બહેન સુલતાના બીબી અને તેમના પુત્ર અરમાને મામા સુલતાનજીનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. મામેરાને લઈને સુલતાનજી ઠાકોરે જણાવ્યું હતું કે ધર્મ ગમે તે હોય પણ બહેન પ્રત્યેની ભાઈની ફરજ છે તે સૌથી મોટી છે. ત્યારે 25 વર્ષ જૂના આ પવિત્ર સંબંધે સમગ્ર પંથકમાં ચર્ચા જગાવી છે અને લોકો આ ભાઈચારાની મિસાલને પણ બિરદાવી રહ્યા છે. આ ખુશીના પ્રસંગે સુલતાના બીબીએ કહ્યું હતું કે અમારે 25 વર્ષથી ભાઈ બહેનનો આ અતૂટ સંબંધ છે. આજે મને ખૂબ ખુશી થઈ, મારા સગા ભાઈની જેમ સુલતાનજીએ છે તે મામેરું ભર્યું છે. અમે કંકુના ચાંદલા કરીને તેમનું મામેરું છે તે વધાવ્યું છે. જોકે આ પહેલી વાર નથી, થોડા સમય અગાઉ ખેડામાં પણ આવા જ કોમી એકતાના દ્રશ્યો છે તે જોવા મળ્યા હતા, જ્યાં એક હિન્દુ ભાઈએ મુસ્લિમ બહેનના સંતાનોના નિકાહમાં મામેરું છે તે ભર્યું હતું. ભાઈ દિનેશભાઈ પરમાર અને બેન આરિફાબેન વચ્ચે 40 વર્ષ જૂના સંબંધ હતા. જો વિગતે વાત કરીએ તો ચીખોદરા ગામમાં પાડોશી તરીકે રહેતા મુસ્લિમ પરિવારના દીકરી આરિફાબેન કિશોરાવસ્થાથી દિનેશભાઈ પરમારને વર્ષોથી રાખડી બાંધતા હતા. બાદમાં આરફાબેનના માતર તાલુકાના ઉંઢેડા ગામના રજાકભાઈ વોરા સાથે લગ્ન થાય છે. જો કે આરફાબેનના લગ્ન પછી પણ આ ભાઈ બહેનનો જે પવિત્ર સંબંધ છે તે અતૂટ રહે છે. જ્યારે આરફાબેનની દીકરી તૈબાના નિકાહ હતા ત્યારે દિનેશભાઈ તેમના 200થી વધુ સગા સંબંધીઓ સાથે મામેરું લઈને પહોંચ્યા હતા. વાતે ગાતે આવેલા મુસાળિયાનું મુસ્લિમ પરિવારે આવકારભેર સ્વાગત કર્યું હતું અને દિનેશભાઈએ બહેન આરિફાબેનને દીકરીના લગ્નમાં છે તે મોંઘેરું મામેરું ભર્યું હતું. એટલું જ નહીં, લગ્નમાં એક મામા તરીકેની દરેક ફરજ તેમણે નિભાવી હતી. ત્યારે ધર્મના વાડામાંથી પર થઈને જ્યારે સંબંધો નિભાવવામાં આવે ત્યારે સમાજમાં એક ઉત્તમ ઉદાહરણ બેસે છે. જ્યાં ન હોય હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ હોય તો બસ એક જ હોય, માણસાઈનો ભાઈચારો. ત્યારે મહેસાણાના હિન્દુ મુસ્લિમ ભાઈ બહેનનો આ અતૂટ સંબંધ અને કોમી એકતાના આ દ્રશ્યો સમાજ માટે પ્રેરણારૂપ છે. આ અંગે આપ શું માની રહ્યા છો? અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.